દેવ ડાયરે જોને મેળો માલવા આયો હોય તો
બાપુ
વળજે વળજે મારા પારસ બેપડી નિશાન રાખનારા પારસ મણી વેળાથી.
પાવળિયું, મહેમાનો, પંચવાળું, રભારીઓ, હું કકો રભાણનો ગોગો બોલું છું. શુભાભાઈ, પંચવાળું, કલાકારો, પેલા નમે એનું દિવસ કે પૂજે એનું દિવસ. પહોળીઓ, મહેમાનો, કોક પર ભવની પુનય હોય ને કંઢીએ પૂન કર્યા હોય તાર આવું ગાદીએ બેહવા મળે છે. અને આવું ને આવું જગતમાં પૂનથી ઢુકડા રહો તો હદાય શુભાજી ગાદીએ બેહવા મળે. પણ મળ્યા ચેડે એનું પરમણ રાખો તો જગતમાં તમારો દેવ તમને ચાય નમવા ના જેવું મારા કાકુ રબારીના ગોગાનું બોલું છું. પાવળીઓ, મહેમાનો, કોક પર ભવની પુનય આજ વાણીઓને રબારીઓને ધર્મેલા કર્યામાં બકાભાઈ ગોગાને ધૂણવાનો વારો આવ્યો છે.
જે તારી.
ધર્મેલા તો સો વર્ષ પહેલા કરેલા છે, પણ આજ બકોભાઈ પચીસ વર્ષથી શુભાભાઈ ગોગે ધૂણે છે. પણ આજે ગોગો કેમ બકોભાઈ કરે ને બકોભાઈ કેમ ગોગો કરે છે. પણ જ્યાં સુધી આવી ધીજ ને આવી રીત હોય ત્યારે બોલો ગોગા મહારાજની જય. હુવા ઘણા.